આવતીકાલથી મા શક્તિની આરાધનાનો પર્વ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થનાર છે, જેને અનુલક્ષીને સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખી વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા યુનિવર્સિટીની હોમ સાયન્સ ખાતે બેઠક યોજવામાં આવી હતી. આવતીકાલથી મા શક્તિની આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. આ નવરાત્રી પર્વમાં નવ દિવસ સુધી વિવિધ ગરબા આયોજકો દ્વારા ગરબા ખેલૈયાઓ માટે તમામ આયોજન કરવામાં આવ્યા છે. આ નવરાત્રીનો પાવન અવસર શાંતિપૂર્ણ અને સુલેહ શાંતિ રીતે પરિપૂર્ણ થાય તે માટે વડોદરા શહેર પોલીસ વિભાગ હરકતમાં આવી ગઈ છે. જ્યાં તાજેતરમાં મોહરમ અને ગણેશ મહોત્સવના તહેવારો વડોદરા શહેર પોલીસ વિભાગના અથાગ પ્રયત્નોથી શાંતિપૂર્ણ સંપન્ન થયા, તે જ રીતે નવરાત્રી મહોત્સવમાં પણ કાયદો વ્યવસ્થા જળવાય અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે રાજ્ય ગૃહ વિભાગના નિર્દેશ મુજબ પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા શહેર પોલીસ વિભાગના તમામ અધિકારીઓ સાથે અગત્યની બેઠક કરવામાં આવી હતી, જેમાં જરૂરી સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા.
તારીખ ત્રણ ઓક્ટોબરથી શરૂ થનાર નવરાત્રિ માટે વડોદરા શહેર પોલીસથી પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે તમામ D C P, A C P, inspector, sub inspector રેન્કના અધિકારીઓ સાથે આપણે મિટિંગને આયોજન કરી તમામને ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન પણ આપવામાં આવ્યું છે. અત્યાર સુધી આપણે આયોજકો સાથે બેઠકો યોજી, જે ખાસ કરીને મોટા ગરબાઓ છે, કમર્શિયલ ગરબાઓ છે, એમને ઇન્સ્ટ્રક્શન આપી હતી કે structural stability, fire safety, electric safety અને access control measures, holding area, parking માટેના આયોજન, ઇલ્યુમિનેશન, આ બધા મુદ્દાઓ ઉપર એમને વિસ્તૃત ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યો હતો. અને સાથે સાથે એમના જે પ્રાઇવેટ સિક્યુરિટીના કે વોલન્ટિયર્સ છે, એમને પણ પોલીસ સાથે ઇન્ટિગ્રેટ કરીને એક કોઓર્ડિનેટેડ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણા કરવા માટેનું આયોજન અત્યાર સુધી આપણે કરી છે. એક તો એન્ટી સેબોટેજ ચેકિંગ, સ્થાનિક પોલીસની તૈનાતગી, શી ટીમના જે પ્લેન ક્લોથ્સમેન ક્લોથ પ્લેન ક્લોથ્સમાં, યુનિફોર્મમાં અને એમના ટ્રેડિશનલ ડ્રેસમાં અંદર અને બહાર વ્યૂહાત્મક રીતે એમને પણ તૈનાત કરવામાં આવશે. સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટ માટે ટ્રાફિકના ચારસોથી વધારે પોલીસ અધિકારીઓ, છસોથી વધારે ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો અને વોલન્ટિયર્સ અને સ્થાનિક પોલીસ મળીને smooth movement of vehicles, parking અને કોઈ પણ જગ્યાએ રોડ અકસ્માતના કિસ્સો ન બને તે માટે પણ આપણે તકેદારી રાખવા માટે ડિટેલ્ડ પ્લાનિંગ આપણે તરફથી.